Hello guys, welcome back to my new video. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને આજે આપણે આવ્યા છે કચ્છના સફેદ રણમાં. બધું બદલી ગયું છે, દેખાડવાનું જ હોય છે, હું ભૂલી ગયા. હજુ પોરની જેમ પ્લેન તો નહીં ઉડતો, હેલિકોપ્ટર વાળો ઘડિયા વડિયા આટા મારતો. ના ના, એ તો પેરાગ્લાઇડિંગ પાછળ થાય ને તમને દેખાડજો ઝૂમ કરી. જાય રે, એકારે ચાર ઉડ્યા. હેલિકોપ્ટર જેવો દવા આવે. આ બધું રહી લાઇટ સિરીઝ નો શો, લાઇટિંગ વાળો. અને એની પાછળ આવી હાંડિયા ગાડી હાલી જાય તો તમને પણ ડ્રોપ કરશે. પર પર્સન 100 રૂપિયા. એટલે આપણે તો આપણે ભલા ને આપણા પગ ભલા. જો ઓલો કાળો ડુંગર છે, 5.6 કિલોમીટર ચડી જતા હોય તો આ તો સીધે સીધું આવું હાલવાનું છે. આ એક તો ખોટા ઊંટ મેં લાઇટિંગ વાળા, આ બધું ડેકોરેશન. એટલે કચ્છમાં અત્યારે રણ ઉત્સવ હાલે છે ને, એટલે એની માટે આ બધી ડેકોરેશન કરેલું છે. હા, એટલે પણ આ મસ્ત છે, નાની જો ઝૂંપડી બનાવી, ડેકોરેશન મસ્ત મજા. એટલે કાર્યક્રમ કંઈક થતો હોય છે, લાઇટિંગ ના ટીડિયા. હા, ત્યાં પોરે હતું જ, ત્યાં પ્રોગ્રામ હતો જ તેમ. હા, અપડેટ તો કરે જ ને, તો જ નવા. આ બાજુ સફેદ રણ છે, આ બાજુ સફેદ રણ છે. આમાં તમને કોઈ જોવા જ નહીં મળે. અને આમાં કેડીઓ પ્રાણી આગળ જાય છે, પછી આવે છે. તો થોડો ઘણો આગળ જઈને તમને વીડિયો બતાવું. ચાલો, બાય. રણમાં કેડી ઉભરાણે ને એની ઘોડે માણસો છે. આમ શોર્ટકટમાંથી ઉતરી ગયા હતા, એને આવી ગયા. પછી કેટલા માણસો તમને દેખાડો એક વખત. હજી અમારી પાછળ દેખાય ને તમને હાવ ઓછા દેખાય. જે માણસો છે ને એ બધું આગળ છે, બતાવો. ખાલી માણસો જોવા દે. કીડીઓ ઘોડે. આ બાજુ જોવો, આખા ચારે ચારે બાજુ દેખાય તો બધે એટલું જ માણસો છે. માર્કેટ માર્કેટ અત્યારે એમાં પાછો ઓલો રણ ઉત્સવ હાલે છે ને કચ્છનો, એટલે માટે આ ઢોલ વાગે છે ને આ ઘણા આપણા સ્ટુડન્ટ બધા છે. હાલો મેહુલભાઈ, આ બાજુ. એટલે પણ ઓલા વલ્લભભાઈ બોલાવે. અરે અહીંથી પાડી એટલે હાલો. રણ ઉત્સવમાં દેશી ઢોલના તાલે આપણે તો સંભળાવવું છે અને એ રાસ લઈ આપણે ખાલી તમે દેખાડો તો એ ઢોલકી કેવડી. લે આજે આ બધું ભાઈ આવીને ડિસ્કો કરે છે, રાસ લે છે અમુક અમુક. અને આ છે એનો રણ ઉત્સવ. વોટરફોલ જોઈ લીધું, ત્યાં લગન ચાલુ રહેશે. બધા જો આ ટ્રેડિશનલ કપડાં પહેરીને રાસ લે છે.
તમને શું લાગે છે આ ટાઈટ હતા એટલે ટાઈમે કેટલી છે એમ? તો આ કોટ પહેરેલા છે, કોટ પહેરેલા જોઈશે ને એટલે તમને ખબર પડી જશે. ખાલી એક એક માણસો કોટ પહેર્યા છે, કોકે જ નહીં પહેર્યા હોય. અને એક હું ફૂલ ડેરો છું, હું ટી શર્ટ પહેરીને આટા મારું એવું લઈને મારો કોટ આમ ડાયરેક્ટ પહેરે. અને હજુ ઓલા પણ રાસ ગરબા ચાલુ છે અહીંયા કણે. અને અમારા માણસો છે એ ફોટા પાડે છે. અને આ રણોત્સવની જો લાઇટો છે ને ઠેઠ લગન ચાલુ થઈ ગઈ છે. તમને દેખાય એ રસ્તો છે ઠેઠ જવાનો પૂરો થાય ને ન્યા કાણે લગન, ન્યા કાણે ફૂલ રણ ઉત્સવનો જે કલાકાર ને એ બધો સાંસ્કૃતિક કાર્યક્રમ થતો એ થાય છે. આપણે હળવા હળવા આપણી બસ તરફ ચાલીશું. જમવાનો ટાઈમ થઈ ગયો છે. હા, એને લીધો આપણે બધું વ્હાઈટ રણ છે એ રખડી લીધું ને આમ વધારે થોડાક જો આગળ હાલ્યા હોત તો પાકિસ્તાન આવી જાત ને આમ હાલ્યા હોત તો રાજસ્થાન આવી જાત. પછી હું પાછો બી આવ્યો.
પાકિસ્તાનની જેલમાં હડવું એની કરતા પાછું
હા એમ ને આગળ પેટ્રોલના કંઈક 200 રૂપિયા દેવાય ને કરતા આપણે આગળ 100 રૂપિયા સારામાં સારું છે, 300 રૂપિયા હે તો પછી એ આપણને બધું પોહાય જ નહીં.
300 રૂપિયા, 300 નો કિલો ટમેટા છે. આ તારો
પછી એમ પાસ આવી ગયા ત્યાં કોણ જાય. હા, હાલ્યા જાય છે. આ છે એનો લાઇટ શો રણમાં છે ને આમ પા લાઇટ મેકેલી છે ને એ બધી રાતનો શો વધારે એ માટે મેકેલી છે. હા, તેને આપણે જઈ ઉપર ચડી જાય છે. બોલ પછી હજુ પબ્લિક એટલી એટલી જ છે. જો બધી લાઇટો થાય ને પબ્લિક હજુ એટલી એટલી જ છે. હાંડિયા ગાડી હાલી આવે છે.
આ જો ઘોડા ગાડી હેલી આવે છે.
ઘોડા ગાડી ને હાંડિયો નથી, હાંડિયો છે. હા, મેં ઇલીગલ થોડાક હાલી છે રોડ અહીં ઉપર છે.
હા, આ તો હાંડિયા ગાડી હોય છે. જો આ ઘોડા ગાડી લીધી જો.
આ ઘોડા ગાડી રહી, તમે અત્યારે જોઈ નહીં ભાઈ.
હા, આને કહેવાય હાંડિયા ગાડી.
આને હાંડિયા ગાડી કહેવાય છે. હાલે એકારે બે, એકારે એક free.
એક હારે બે, buy one get one free.
હા, તે આપણે ઉપર ચડી જાય. પાણા કંઈક પડશું ને
પરવાસ બગડશે.
દરવાજામાં. હા, ચડી જવાય એવું. તેમ ચડી જાવ પેલા કેમેરો પકડી લો. હાલો, હાલતા થઈ ગયા એવી. ના ના, હું ચડી જઈશ. બધું આ ઇલીગલમાં બધું આમ થાય છે. અરે વાહ, હા હા,
એટલે મને હાંડિયા ગાડી એટલે આ તમારું ટાળી દીધે.
તો આ લાઇટ શો છે, જો આગળ હજુ છે ને બીજો છે. હે?
એવું થાય કીધું હાલો ઉતરો કે.
મારા દીકરા ઠેઠ લગન આવી રીતે ગેટ મારેલો છે. તો અહીંયા એમાં એવું છે, અમને બધાને બહુ ટાઈટ વાય છે ને, એટલે અમુક અમુક માણસો ટાઈટ વાય છે, કોટ નથી લાવે ને એના લીધે છે ને ડિસ્કો કરે રાસ લે. જો આવડા ક્યારના હું કહું તો એ બંધ જ નથી થતા. ટાઈટ હોય ને એટલે આટલો ફેર પડે. તો રાસ લેતા હોય ને તો ટાઈટ ન હોય. જો આમના લીધે છે ને હું હોય ને રાસ લેવા ગયો જાય.
3 વાગ્યાની ચાલુ થઈ, હજી હાંડિયા ગાડી ચાલુ છે, જોવો તમે.